નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વર્ગ ચારના કર્મચારીઓ માટે ખાસ ચર્ચા કરવાના છીએ. રાજ્ય સરકાર દ્વારા મિત્રો હાલમાં જ વર્ગ ચારના કર્મચારીઓને દિવાળીની ભેટ સ્વરૂપે બોનસ આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, કેટલું બોનસ મળવાનું છે અને કયા કર્મચારીઓને મળવાનું છે, તમામ વિગતો વિડીયોમાં ચર્ચા કરીશું, તો અંત સુધી બને રહેજો. જો મિત્રો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો મિત્રો, વર્ગ ચારના કર્મચારીઓને દિવાળીની ભેટ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા સાત હજારની મર્યાદામાં બોનસ ચૂકવાશે. મિત્રો, રૂપિયા સાત હજાર સાત હજારનું બોનસ ચૂકવવામાં આવવાનું છે આ દિવાળી પર. મિત્રો, વર્ગ ચારના કર્મચારીઓને વર્ગ ચારના અંદાજે સોળ હજાર નવસો એકવીસ કર્મચારીઓ તથા રાજ્ય મંત્રીમંડળના મહેકમ પરના વિધાનસભા અધ્યક્ષશ્રીના, દંડકશ્રીના, નાયબ દંડકશ્રી અને ઉપદંડકશ્રી તથા પંચાયત, યુનિવર્સિટી સંલગ્ન કોલેજો, ગ્રાન્ટ ઇન એઇડ શાળા કોલેજો અને જેમને બોર્ડ કોર્પોરેશન દ્વારા બોનસ ચૂકવવામાં આવતું નથી તેવા રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનમાં ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓને આનો લાભ મળવાપાત્ર થશે. મિત્રો, વર્ગ ચારના અંદાજે સોળ હજાર નવસો એકવીસ કર્મચારીઓ એટલે મિત્રો સત્તર હજારની આસપાસ કર્મચારીઓને આ રૂપિયા સાત હજારનું દિવાળી બોનસ મળશે. તમારી દિવાળી સુધરી ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ લોકોના હિતમાં ખૂબ જ સારો નિર્ણય કર્યો છે. મિત્રો, આ વાત સાંભળીને ઘણા વર્ગ ચારના કર્મચારીઓ એક ઘરમાં ખુશી છવાઈ હશે એમ મિત્રો કહીએ તો. વર્ગ ચારના કર્મચારીઓને દિવાળીની ભેટ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા સાત હજારની મર્યાદામાં બોનસ ચૂકવે છે. મિત્રો, આ વિડીયોમાં આટલી જ ચર્ચા કરીશું. નવા વિડીયોમાં નવી માહિતી લઈને આવી રહ્યો છું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. લાઇક, શેર તમારા મિત્રોને પણ શેર કરજો. તો thank you મિત્રો, આજે આટલી જ માહિતી હતી.